વાલી વખતે ભાઈઓ તો કહેતા જ હોય કે સારું હાલે છે, આ છે તે છે, પણ આજે ખાલી બહેનોને પૂછવું છે કે નહીં, ખરેખર તમને આ થ્રેસરમાં ઘર મેળે એ લોકો કાઢે છે. હાવ લીલા ઘઉં છે, કટિંગ થાય ઢોલમાં એટલો માલ ચારણામાં પડે, બીજો માલ બાયપાસ થઈને અહીંયા આવતો રહે. જે આની સિસ્ટમ છે બહુ ખાસ છે,
આ મોડલમાં લીલી માંડવી તમે કાઢી શકો. ટૂંકમાં લીલું પણ ચાલે અને હુકલું પણ ચાલે.
સૂકું પણ ચાલે. આ કટર બહુ કામના છે આ.
અને લોન કરાવવી હોય તો જે પાક ધિરાણ ચાલતું હોય એ બેંકમાં અમે કોટેશન આપીએ, એ બેંક લોન પણ કરી આપે.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મળવા આવી ગયા છે પિયાવા ગીર, જે આપણે આજે સાસણની મુલાકાત લીધી તો આપને અહીંયા કંઈક અલગ જાણવા મળ્યું. તો કે શું? તો કે આજે જે થ્રેસર જાણવા માટે આપણે જોવા માટે આવ્યા એ થ્રેસર લીલો પાક કાઢે છે, જેથી કરીને હું તમને બતાવવા માંગુ છું ટેકનોલોજીની જરૂરિયાત પડે છે ત્યારે આજે થ્રેસરવાળા ભાઈ અને ખેડૂતો પાસે આપણે પૂછી કે ભાઈ આ થ્રેસર જે લીલો પાક કાઢે છે પ્લસ સૂકો કાઢે છે, એટલે આપણી પાસે બે પણ ઓપ્શન છે, તો કેવા પાક નીકળે છે, કેવું રિઝલ્ટ છે, તે પહેલાં તો સૌપ્રથમ આપણે જે થ્રેસરવાળા ભાઈ છે એની મુલાકાત લઈ. રામ રામ ભાઈ, આ થ્રેસર તમે વસાવ્યું, ક્યાંથી લીધું આ?
રામ રામ. આ લીધું અમે કોડીનાર, કોડીનાર અડવી, અડવી વાઘેશ્વરી એજન્સી.
કોડીનાર, કોડીનાર અડવી, એનું નામ શું ભાઈ? બરાબર છે. તો આ થ્રેસર આપણે જે સાંભળ્યું એ મુજબ લીલો પાક કાઢી શકે?
હા, લીલો પાક કાઢી શકે.
આમ કેવું લીલું, એટલે કે તાજે તાજું લીલું કાઢી નાખે, કાઢી શકે ને?
હા, તાજે તાજું કાઢી શકે. હા,
બરાબર છે. અને ચોખાઈમાં
ચોખ્ખાઈમાં કાંઈ ઘટશે નહીં.
અને કયા કયા પાકમાં તમે આનો ઉપયોગ કરો છો જનરલી? અહીંયા
અત્યારે બધા જ પાક હાલે છે, કઠોળ બધા બધા બધા.
બધા કઠોળમાં તમે ઉપયોગ કરો છો. અને રાઈસ આમ સરેરાશ તમારે જે કાઢવાની છે તો એમાં ઓવર લેવામાં ને એમાં,
ઓવર લેવામાં કલાકે 3 વીઘા, 2.5-3 વીઘા કાઢી જેવું કાઢી નાખે.
અને આમાં અત્યારે તમારે હોર્સ પાવર કેટલા ટ્રેક્ટરના જોઈએ?
45 35માં હાલે
45 HPનું, 35માં હાલે તો બહુ સારી વાત છે. ટ્રેક્ટરને લોડ કેવો, એટલે માની લ્યો કે ખેડૂતને થ્રેસર વસાવવું હોય, વસાવાય?
નહીં, લોડિંગ બહુ નથી. આ થ્રેસર વસાવવું જ બહુ સારું છે. ડીઝલમાં તમને ઘણો ફેર પડે.
ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે અત્યારે જોવાવાળા ખેડૂતો છે જેને થ્રેસર લેવું હોય તો એને શું છે, આ હિતમાં વાત હોવી જોઈએ કે ભાઈ ના ના કે બરાબર છે, કોઈ એમાં ઇસ્યુ નથી, કોઈ પ્રશ્ન નથી, મેન્ટેન્સ કાંઈ નહીં.
હા,
કારણ કે લોકો પંજાબના થ્રેસરથી બીએ છે કે ભાઈ લેવું કે ના લેવું, અને કોઈ જવાબ દેશે કે નહીં દે.
બે છે ના.
પણ તમે જે વાઘેશ્વરી એજન્સીની તમે વાત કરી તો ત્યાં એની પણ સર્વિસ સારી છે, એવા ઘણા રિવ્યુ છે ખેડૂતોના, જે આપણે એને પણ મુલાકાત લેવા જાશું.
હા,
ત્યારબાદ આપણે બધા ખેડૂતોનો પરિચય કરો તો બાપા શું કે આ થ્રેસરનું કામકાજ?
થ્રેસરનું કામકાજ બહુ સારું. અને હું તો ભાઈ જો આ થ્રેસર, મારું નામ છે મનુભાઈ રામજીભાઈ હિરપરા, આને મારી જ જમીન છે અને આ થ્રેસર આ ભાઈ પરસોત્તમભાઈ પાવનભાઈનું છે, બહુ સારું છે.
હા, બરાબર, હા,
અને હું સુરતથી આને માટે જ આવ્યો છું.
બરાબર
અમારા ભાઈ ગયા વાળા કે બીજાનું, મેં બીજાનું નહીં, આ થ્રેસર જ લેવું છે આપણે.
બરાબર છે, બરાબર છે.
અને ચોખ્ખો માલ કાઢે છે. હા, અને આ ભાઈનું કાઢવાનું છે. આમાં આંધી તુવેર આખા ગામમાં અમારે આ કયું થ્રેસર છે ભાઈ?
આ માલવાનું
માલવા.
આ માલવાનું, એનું જ કાઢવું છે. અને બહુ માલ ચોખ્ખો કાઢે છે અને સારો કાઢે છે. લીલો માલ હોય તો એ થ્રેસર સારું છે.
બહુ સારી વાત છે, ખૂબ સારી વાત છે. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તો khedut Mitra, આપણે જાણવા માટે આવી ગયા છીએ અત્યારે ખાંભા, જ્યાં ઘઉંમાં થ્રેસર કઈ રીતે હાલે છે તે જોવા માટે આવ્યા છે. તો આપણે પેલા નિલેશભાઈને પૂછી, જે આ ટ્રેક્ટરના માલિક છે અને એ હલાવે છે, આ થ્રેસર વિશે જાણી. રામ રામભાઈ, તો આ થ્રેસરમાં તમે ક્યાં ક્યાં પાક કાઢો છો?
ઘઉં, ધાણા, તુવેર, શીણા.
કઠોળ ટૂંકમાં બધાય.
બધા, રાય.
ઘઉંમાં ને એમાં કેવું રિઝલ્ટ આવે? આમ કલાકે કેટલા વીઘા કાઢે એવું કઈ અંદાજ ખરો?
કે 1.5થી 2 વીઘા.
ઘઉંમાં? હા, તો સારી વાત છે. અને અત્યારે આપણે તો તમે જોવો છો કે આ ઉભરા કરી દીધા છે, જેમ આપણે કહીએ ને કે ભર સિસ્ટમ, આ લોકો વાઢીને ઘઉંમાં અત્યારે તમે જોવો છો કે આ પૂરા વાઢીને પૂરા વારેલા છે અને ઘઉં પણ સારા છે. હવે આમાં ફાયદો શું છે થ્રેસરમાં કાઢવાનો? કે ભાઈ એકેય દાણાનો બગાડ ન થાય, એકેય દાણાની કણકી ન થાય, પ્લસ પુતરા ના થાય, એકેય દાણો જમીનમાં રહે નહીં. કારણ કે આમાં સેજ લીલા એવા હોય તો વાઢવામાં આવેલા હોય, તો તમે પારામાં પણ જોવો કે આમાં ક્યાંય ઘઉં નથી. જ્યારે કટરમાં હાલેલું હોય ત્યારે ઘણા દાણા ઢોરાણા હોય, પ્લસ ડુંડિયું રહી જાય, ક્યાંય ઢળી ગયા હોય પિયતમાં. બીજા નંબરમાં કે ઘણા લોકો આનું ઘવારનો પણ ઉપયોગ કરે છે. કહેવાનો અર્થ છે ઘવારનો ઉપયોગ થાય પછી આપણે જે ઘઉંવાળું હળગાવી છે અને આપણી જમીન નાશ પામે છે. આજે આપણા દરેક વિસ્તારમાં ઘઉં હોય, એનું પલાર હોય ત્યાં સુધી એકના ઘઉં બાજુમાં ઊભા હોય ત્યાં સુધી આપણે હળગાવી પણ ના હગી. અને આ આપણું પડામાં દાંતી મારીને આમાં રોટાવેટર મારીને અત્યારે આમાં ખેડ થઈ શકશે. જેમ કે અત્યારે ઘણા ડિસ્ટ્રિક્ટમાં ઘઉં ઊભા છે અને એને હજી 1.5 મહિના પછી એને ખેડવાનો વારો આવશે. તો આ પડું હવે હમણાં આ નીકળી જશે એટલે ખેડાઈ જશે. ને હવે આપણે થ્રેસર કઈ રીતે હાલે છે ને તે હવે વિસ્તારથી આપણે જોઈ. તો મિત્રો તમે જોવો છો કે અત્યારે આ થ્રેસર હાલે છે અને ઘઉં પણ કાયદેસર નીકળી રહ્યા છે. બીજા નંબરમાં કે આ પલાર ખેડૂતો ઉપયોગમાં લે છે અહીંયા પશુને ખવડાવવા માટે, જેમ કે બળદ છે, ભેંસું છે, અને આ પૂરા સિસ્ટમ અત્યારે ઓર ચાલુ છે અને થ્રેસરનું સારું એવું રિઝલ્ટ છે કે નહીં, બરાબર હાલે છે અને ઘઉં ક્લિયર આવે છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ચોખા. ઘઉંમાં કણકી પણ ન થાય અને પૂતરું પણ નથી આવતું, એટલે ચોખા ઘઉં જ આવે છે. કેમ કે ધૂળ બૂળ આમાં કાંઈ આવતી નથી અને ઘઉંની કાંઈ નુકસાની નથી. આના ભાવ વધારે આવે, આપણે કીધું કે બેરણમાં રાખવો હોય તો હાલે. માલવ ઘઉં છે, લાઇટ વાળા ફર્સ્ટ ક્લાસ ક્વોલિટી નીકળે છે, એકદમ હેવી અને વજન વાળું છે. અને આમાં પણ તમે એલિવેટર કંઈક અલગ વસ્તુ છે. આ એલિવેટર એવું છે મિત્રો કે આમાં પટ્ટા આપ્યા છે, પટ્ટાના બટકા ભાઈ બતાવજો, કે જેથી કરીને દાણો છોલાવાની પ્રશ્ન ન રહે, દાણા તૂટવાનો પ્રશ્ન ન રહે. પટ્ટાના બટકા આપી દીધા છે, જેમ કે પણ પાક છે એને નુકસાની ન થાય. અહીંથી કાંધું નીકળે છે. આપણે એક ખાસ વસ્તુ જાણવા મળી છે કે જે ઢોલમાં કટિંગ થયું છે, જેનો વધારાનો માલ છે કે મોટું પીસ, એટલે કે આ તમે પલાર જોઈ શકો છો. આ લીલું કાઢવાનું શું કામ એને કહેવામાં આવે છે કે લીલું આ પાક કાઢી શકે છે. આ અત્યારે લીલું જ છે, હાવ લીલા ઘઉં છે કે ભાઈ કટિંગ થાય ઢોલમાં એટલો માલ ચારણામાં પડે, બીજો માલ બાયપાસ થઈને અહીંયા આવતો રહીએ, આ ડાયરેક્ટ બહાર નીકળી જાય. એટલે આ કટિંગને ટ્રેક્ટરને કાપવું પડતું નથી. આ બહુ મહત્વનો પોઈન્ટ છે થ્રેસરમાં, જે આની સિસ્ટમ છે બહુ ખાસ છે. લીલો પાક તો ત્યારે જ નીકળશે જ્યારે વધારાનું મસાલો છે એ બહાર નીકળતો હોય તો. હવે આમાંથી તો ઘઉં તો નીકળી જ ગયા, ડુંડી કોઈ પણ પાક છે એ નીકળી ગઈ અને વધારાનો મસાલો અહીંયા આવે અને એ અહીંયા બારોબાર થઈ જાય એટલે ટ્રેક્ટરને લોડ નહીં. અને ત્યારબાદનો જે ચારણામાં મસાલો પડે છે એ એલિવેટર ઉપાડી લે છે વેક્યુમથી અને એ રજોટ માફક આગળ ફેંકે છે. તમે બતાવજો. ટોટલ એક વસ્તુ ઓટોમેટિક, આમાં આપણે બધું ઓટોમેટિક જોવા મળે છે. બહુ સારી વસ્તુ છે, ઓછા માણસોથી હાલતું થ્રેસર છે. ઓનલી ફોર ઓરવાના માણસોની જરૂર છે, બાકી નથી પાવડી મારવી નથી કાંઈ. બહુ સારું રિઝલ્ટ વાળું થ્રેસર છે. આ થ્રેસર જે વાઘેશ્વરી એજન્સી છે ત્યાં આપણે હવે એની મુલાકાત લઈ અને આના વિશે ભાવ, આ તે વેચાણ ક્યાં સુધી આ લોકો કરે છે, સ્પેર પાર્ટનું શું છે, તો સંપૂર્ણ માહિતી આપણે લઈ વાઘેશ્વરી એજન્સીની મુલાકાત લઈ. ચાલો મળીએ. વાલી વખતે ભાઈઓ તો કહેતા જ હોય કે સારું હાલે છે, આ છે તે છે, પણ આજે ખાલી બહેનોને પૂછવું છે કે નહીં ખરેખર તમને આ થ્રેસરમાં ઘર મેળે એ લોકો કાઢે છે, તો તમારું બધાનું કહેવાનું શું થાય છે, નીકળે છે આરામથી ઘર મેળે? તો આ થ્રેસરમાં એક સેફટી પણ એવી છે જેથી કરીને કોઈ બૈરાઓને કામ કરતા હોય તો એને કાંઈ તકલીફ, કોઈ જાનહાની ન થાય એ માટે એના ચેન કવર અને ઓરવામાં બધે ખાસ કાળજી રાખવામાં આવી છે અને ખાસ સરસ રીતે આ વસ્તુ નીકળે છે. તો આપણે ખાસ બહુ મજા આવી જાણીને. અને આ વિડીયો હજી આપણે જઈ કોડીનાર જ્યાં મુલાકાત લઈ વિરલભાઈની. તો ખેડૂત મિત્રો આપણે પૂગી ગયા છે અળવીમાં જ્યાં વાઘેશ્વરી એજન્સીની મુલાકાતે. તો આપણે જાણી કે લોકો શું વેચાણ કરે છે થ્રેસરની વિશે વધુ જાણે, કારણ કે આ થ્રેસર વિશે કાંઈક વધુ જાણવું મનમાં કાંઈ સોરો પોરો ના રહીએ. તમે જોવો છો કે આનું કામકાજ કેવું રીતનું છે ઈ. અને અહીંયા એક સ્પ્રે પંપ પણ આપને જોવા મળે છે. તમે જુઓ કે આનું પણ આપણે જાણીએ કે વેચાણ કરે છે કે શું, તે આપણે મુલાકાત લઈ સાથે વિડીયોમાં ખાસ બન્યા રહેજો. આવો ભાઈ, રામ રામ ભાઈ.
નમસ્કાર, રામ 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 રામ. આવો શૈલેષભાઈ.
અમને બહુ આનંદ થયો તમને મળીને. અને બીજા નંબરમાં જે તમારા થ્રેસર જોયા આજે અમે સાસણગીરની મુલાકાત લેતા હતા, એમાં જ્યારે ઘઉંનું થ્રેસર, ઘઉંનો પાક કેમ નીકળે એ જાણવા મળ્યું.
બરાબર. બરાબર. હા,
બીજા નંબરમાં અમારે કટરની સિસ્ટમ છે, પછી પ્લસ લીલો પાક કાઢતું તમારું થ્રેસર, એટલે એ અમારી નજર બાયણે હતું, કારણ કે અમારી ડિસ્ટ્રિક્ટમાં સૂકા પાકના બધે થ્રેસરો હાલે છે.
બરાબર. હા, બરાબર.
અને અત્યારે સંજોગો એવાય બને છે કે લીલો પાક કેમ નીકળે, તો અમે આજે જોયું કે ઘારવાળો ઘઉં અને જે તુવેર છે એ કાઢતા અમે જોયું અને અમને રિઝલ્ટ ખાસ મળ્યું.
હા, તુવેર, હા.
ખેડૂત મિત્રો અત્યારે વિડીયો જોવે છે અને બધાને એવો એક સંતોષ આપો કે ભાઈ આ થ્રેસર તમે કેટલા સમયથી આ વેચો?
તો આપણે જે આ થ્રેસર છે એના સ્પેર પાર્ટની કોઈ ચિંતા નથી, ખાલી આપણે જે ફૂલી આવે છે બુશિંગ વાળી એ આપણે અહીંયા મળી જાય છે, બરોબર.
બરાબર. બરાબર. બરાબર.
અને જે બેરિંગ છે, રિબેલ્ટ છે, બધું લોકલ માર્કેટમાં મળી જાય, એટલે ઈઝી છે હાવ, સ્પેર પાર્ટની કોઈ ચિંતા નથી.
બરાબર છે. બરાબર.
અને બીજી વસ્તુ એ છે કે લીલું તમારે ગમે એવું હોય છે, માનો કે ચાલુ વરસાદ હોય, ભેજવાળું વાતાવરણ હોય, લાઈવ કાઢવું હોય, લાઈવ પાકોમાં આપણે જે ઉનાળુ પાક કરીએ છીએ, બરોબર, અડદ છે, મગ છે, ચોળી છે, એ વસ્તુ તમારે લાઈવ પણ નીકળી શકે.
બરાબર છે. હા. બરાબર. હા. બરાબર. હા.
તમે મજૂર વાટતા હોય અને નાખી દો તો પણ ચાલે, બીજે દિવસે નાખો તો પણ ચાલે, અને 4 દિવસ પછી નાખો તો ચાલે.
ચાલે, સૂકું પણ ચાલે.
ટૂંકમાં લીલું પણ ચાલે અને હુકલું પણ ચાલે. આપણી પાસે 6-7 મોડલ છે.
બરાબર છે.
આ છે કોમ્બો, તમે જે મશીન ખેડૂના રિવ્યુ લીધા, સરસ લાગ્યું ને?
બરાબર. હા, બહુ મસ્ત.
આ એ મોડલ છે, કોમ્બો મોડલ છે, ક્રોપ ચેમ્પિયન કહેવાય.
બરાબર.
ટૂંકમાં એણે લીલું હાલે અને સુકેલું પણ હાલે, લાઈવે કાઢી શકો ને સુકેલું પણ કાઢી શકો.
અને સૂકું પણ હાલે.
એમાં એવી રીતના સિસ્ટમ આવે છે, જે એ લીલાનો પંખો અલગ આવે છે અને સૂકું કાઢવા માટે એ પંખો તમે બંધ કરી શકો છો, એટલે સૂકું પણ નીકળે છે.
બરાબર. બરાબર. બંધ કરી શકો. બરાબર છે.
39 હોર્સ પાવરમાં હાલે, 35 હોર્સ પાવરમાં ચાલે છે.
બરાબર છે.
45 પછી તો જેમ તમારે ખેડૂતને અનુકૂળ લાગે એ પ્રમાણે ટ્રેક્ટર મોટા હોય એ રીતના ચાલુ થાય.
એ રીતે ચલાવે છે.
હવે એમાં એવું થાય કે અમુક ખેડૂત લોકો લીલા સૂકાને થ્રેસર લઈ લે છે, પણ મૂંઝાય કે આળું 1 વાગે 12-1 વાગે શરૂ થાય, સવારના મજૂર બેઠે.
બરાબર. હા. હા.
આપણું મશીન સવારે 8 વાગ્યાથી લઈને રાતે 3 વાગ્યા સુધી ચાલુ રાખવાની, પૂરી રાત આમ તો ચાલુ રાખવાનું.
એટલે કહેવાનો અર્થ એટલે કે બીજા મશીનથી 4 થી 5 કલાક આપને વધારે આ કામીને આપે અને સિઝન છે એ એક 20 દિવસ કે 25 દિવસ સીમિત હોય, તો તમે જેટલી કલાકો ભરો એ જ તમારા માટે ફાયદાકારક છે.
હા, વધારે 25 દિવસ, બરોબર બરાબર, ફાયદાકારક
ખેડૂતોને આજે કઈ આ ડેઈલીની કલાકો નથી ભરાવાની, એટલે આ વસ્તુ 5 કલાક વધારે ભરી શકે, પ્લસ ગમે એવું કાઢી શકે.
નહીં ડેલી,
અને આજે મારી પાસે ખુદ થ્રેસર છે, તો ક્યારેક એવો લીલો પાક હોય જે ખેડૂતો આપણે બોલાવી લે કે ભાઈ નીકળી જશે, પણ અમારા થ્રેસર લીલો પાક નથી કાઢતા, તો અમે 10 મિનિટ 15 મિનિટ રાખી હેરાન થઈ અને પછી પાછા આવતા રહી, વળી 2 દિવસ પછી અમે કાઢવા જઈએ.
બરાબર. હા, પાછી બરોબર
એટલે આ પ્રશ્ન પણ ખેડૂતોને આમાં ન આવે.
નો આવે.
એટલે બહુ મસ્ત વસ્તુ આપને ગમી છે. પાકું સરનામું આપો અને નંબર બોલો, જેથી ખેડૂતોને કોન્ટેક્ટ કરવો હોય તો પણ ફાયદો મળે. અને શું શું વસ્તુનું તમે થ્રેસર સિવાય કઈ તમે વસ્તુનું વેચાણ કરો?
હવે હા, આપણી પાસે સ્પ્રે પંપ છે, 200 લીટરથી માંડી અને 1000 લીટર સુધી.
બરાબર.
પછી જેમ ઓર્ડર મુજબ 2000 લીટર, 3000 લીટર એ પ્રમાણે બનાવી પણ આપીએ છીએ.
બરાબર. બરાબર.
પછી આપણી પાસે છે લેઝર લેવલર, લેઝર લેવલરનું કામ આપણી પાસે છે.
બરાબર. હા હા, બહુ સારી વાત છે.
પછી ઘઉંના પ્રાલી કરવા માટે આપણે જે ગાય ભેંસોનો સારો કરવા માટે ઘઉંની પ્રાળી કરે, ઘઉં નીકળે પછી એનું રીપર મશીન પણ છે આપણી પાસે.
ટ્રાલી કરે. હા હા હા, બરાબર છે.
અને બીજા જે આપણે 6-7 મોડલના કંપનીના થ્રેસર છે, સુકાના છે, સાઈડ ટોકરી છે, પછી મકાઈના છે, બધા મશીન ટૂંકમાં તમને હાજર સ્ટોકમાં મળી રહે છે.
થ્રેસર છે. તો શું અમને જોવા મળશે અત્યારે?
હા, મળી જાય હાજર સ્ટોકમાં.
તો ચાલો આપણે અમને બતાવો તો અમને ખબર પડે. તો આપણે જોવા જઈએ એ પહેલા તમે ખેડૂતોને એડ્રેસ આપો અને તમારા કોન્ટેક્ટ નંબર આપો, જેથી કરીને એને કોન્ટેક્ટ કરવામાં સવલ પડે.
બરાબર. હવે આપણું એડ્રેસ છે, આપણે સોમનાથ દીવ વાળો હાઈવે લાગે છે, બરોબર.
બરાબર.
અને કોડીનારથી 12 કિલોમીટર અડવી છે.
બરાબર.
રસ્તાની કાંઠે આપણે જય ખોડિયાર હોટલની બાજુમાં આપણી ઓફિસ છે, શોરૂમ છે.
બરાબર છે.
અહીંયા તમને તમામ વસ્તુ જોવા મળશે.
બરાબર છે. અને પ્લસ કે તમે ક્યાં સુધી ડિલિવરી કરી શકો ખેડૂતોને?
ખેડૂતોને લોન કરાવવી હોય તો જે પાક ધિરાણ ચાલતું હોય એ બેંકમાં અમે કોટેશન આપીએ, એ બેંક લોન પણ કરી આપે.
બરાબર. બરાબર છે.
બરોબર, લોન થઈ જાય એટલે ત્રીજે જ દિવસે તમને ડિલિવરી આપી દઈએ.
બરાબર.
અને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા ન હોય તો અમે અહીંયાથી ટ્રાન્સપોર્ટેશન પણ કરી આપીએ.
બરાબર. બહુ સારી સગવડ કહેવાય.
હોમ ડિલિવરી ટૂંકમાં આપણે કહીએ, હોમ ડિલિવરી કરી આપીએ એને.
બહુ સારી કે વસ્તુ કહેવાય.
બરોબર.
તો સારું, હાલો આપણે જોઈએ તમારો સ્ટોક.
હા હા, ચાલો ચાલો.
તો વિરલભાઈ, સમજાવો ખેડૂત મિત્રોને કે કઈ રીતે તમારે આ આયોજન છે બધું.
જો આ એના આપણે ક્રોપ ચેમ્પિયનના જાળીને સાયણા છે, આ નીચેના સાયણા છે.
બરાબર છે. હમ હમ.
આ ટોટલ આપણે 7 સાયણા આપે અને આમાં લીલી મગફળીનો પણ છાવણો આપી દે.
બરાબર, 7. હા. બરાબર.
જે ડુંગળી કરતા ખેડૂત ભાઈઓ છે એ આપણે ઓલી માનો કે અલગ અલગ 3 મહિનામાં પાકી જાય જાત આવે, પછી જે ડુંગળી કરવાની ઉતાવળ હોય, બરોબર, એ ડુંગળી કરવા માટે આ મોડલમાં લીલી માંડવી તમે કાઢી શકો.
હા હા હા. હા, કાઢી શકો. બહુ સારી વાત છે.
હા હા, લીલી માંડવી તમે કાઢી શકો, જે ઓળા માર્કેટમાં તમે દઈ શકો એ જે લીલી માંડવી આમાં નીકળી શકે છે.
દઈ શકો. બરાબર છે.
પછી એના નાના છાંયણા આવે છે, એ પણ ટોટલ બધા પાકના આવી જાય છે.
હમ હમ. હા, સુપડીના. બરાબર છે. હા હા.
આમાં બે ઉપર એક જાળી, નીચે બે કટર આવે છે છાંયણા, બરોબર. અને આ એની ટોટલ 5 કટર જાળી આવે છે, એટલે આપણે ડ્રમમાં બે બે કટકા લાગે.
બરાબર. બરાબર છે. બબે એટલે મોટો ઢોલ છે, ડ્રમ મોટો છે, માર ઓછો લાગે,
હા, ડ્રમ મોટો છે એટલે ટ્રેક્ટરની માર ઓછો લાગે. અને આમાં અંદર ડ્રમની સિસ્ટમમાં એક આપણે સ્ટડ આવે, એક બ્લેડ આવે, એટલે તમે બ્લેડ ઉપર હાંકવું હોય તોય ચાલે અને એકલા સ્ટડ ઉપર હાંકવું હોય તોય ચાલે.
બ્લેડ આવે. બરાબર. ચાલે. બરાબર છે.
આ બધા ઓલ ટોટલ ક્રોપના આપણે કટર જાલ આવી ગયા છે, બરોબર.
બરાબર છે.
હવે આમાં આ બધું હવાનું સેટિંગ છે પંખાનું.
બરાબર. હમ.
આ જે સુસ્કી ફેન કહેવાય આને, આ બે સુસ્કી ફેન આપે છે.
હા હા. હા, વેક્યુમ જેવું તમારે ઉપાડવું હોય એ પ્રમાણે કે દાણો ઉપાડે છે તો હવા ઘટાડો, જે એડજસ્ટ કરવું હોય થઈ શકે.
હા હા, એવું, હા, એવું ઉપડી છે ઘટાડો. હા હા હા.
બરાબર.
અને આ છે આપણે મોટો ફેન કહેવાય છે, મોટો ડાળખું ઉપાડે, મોટો કચરો ઉપાડે, એ આપણે ઉપરના છાંયડામાં આપે છે.
હા, મોટો કચરો ઉપાડે. બરાબર છે.
એ આનું એનું સેટિંગ અહીંયાથી થાય છે, બે પત્ર આપે છે, એટલે એ તમે ઉપર નીચે કરો એટલે એનું વેક્યુમ એ ઉપડી જાય છે.
બરાબર છે. બે પતરા આપે. બરાબર છે. અને આ વસ્તુ જે તારવવાનું કામ કરે છે અને
આ જે લીલો માલ હોય, માનો કે લીલો માલ હોય, લાઈવ તમે કાઢતા હોય, એનું પાનહર ને ડાળખું ને બધું લીલું હોય, એ છાંયડામાં આગળ સરકે નહીં, એ જામ થતું હાલે.
લીલું હોય, સરકે નહીં. હા, જામ થતું
એટલે આ જે પેડિશન 7 પેડિશન આપે છે એ એને આગળ ધક્કો મારે.
આગળ ધક્કો મારે છે અને પાવડી મારવાની કોઈ જરૂરિયાત ન રહે.
હા, આગળ ધક્કો મારે. પાવડી છાવણામાં મારવાની જરૂરિયાત ન રહે. આ સિસ્ટમને લીધે પાવડી મારવાની જરૂરિયાત ન હોય.
બરાબર છે. જરૂરિયાત નથી. બરાબર છે.
પછી આ ડબલ શાફ્ટ આવે છે.
બરાબર.
સિંગલ શાફ્ટ આવે તો લંબાઈમાં વધી જાય, એટલે શાફ્ટિન તૂટવાની બીક રહે.
બરાબર છે. હા,
એટલે હવાની શાફ્ટ અલગ આવે છે અને આ પાછી ડ્રમની શાફ્ટ અલગ આવે, એ ડબલ શાફ્ટ આવે છે.
અલગ આવે છે. બરાબર. બરાબર છે.
આમાં ટોટલ 5 ફેન, 4 ફેન જે મોડલ જોતો એવું.
બરાબર.
આ જે ફેન આવે એ લીલો માલ અહીંથી, સ્પેશિયલ લીલો માલ અહીંથી કાઢે.
બરાબર છે.
આમાં અંદર એક પડદો આવે છે, પડદો તમે બંધ કરી દો તો ખેડૂત ભાઈઓ સૂકો માલ કાઢી શકે.
બરાબર. હા. બરાબર.
અને પડદો તમે આપણે ધજાના ફારકા જેટલો ખોલો તો ત્યાંથી લીલો માલ ઉપાડી ઉપાડીને ઘા કરવા માંડે.
કા કરવા માંડે છે.
જેમ કે ખેડૂતભાઈ મગ, હા હા, બસ એવી રીતના એ સિસ્ટમ છે, બરોબર.
ના, એ અમારું જોયેલું છે, અમે જોઈને જ આવ્યા છે એ રીતે. હા હા
હવે આ છે આપણે પાછળની ટોકરીની સ્પીડ છે.
હા હા, ગેરબોક્સ.
આ રિવર્સ ફોરવર્ડ નું ગેર બોક્સ આપે, રિવર્સ ફરી શકે, ન્યુટ્રલ થઈ, હા હા, રિવર્સ નીકળી જાય.
અને કોઈ વધારે ઓરાઈ ગયું હોય તો રિવર્સ નીકળી જાય.
આમાં ટોટલ 6 સ્પીડ આવે છે.
બરાબર
3 સ્પીડ અહીંયાથી થાય છે અને બીજી 3 સ્પીડ અહીંયાથી થાય, એટલે ટોટલ 6 સ્પીડ.
બરાબર બરાબર છે.
તમે ધીમી સ્પીડમાં રાખો તો 3 સ્પીડ આ, અને ફૂલમાં રાખો તો બીજી 3 સ્પીડ ફૂલ થાય છે.
બરાબર, ફૂલ થાય છે.
અને ખેડૂતના <clears throat> જરૂરિયાત મુજબ તમે જે ફૂલી અમે કહો કે અમને આવી સ્પીડ, હા, એડજસ્ટ કરી આપીએ.
બરાબર છે. એડજસ્ટ કરી
ફૂલી તમને લો સ્પીડની ફૂલી એડજસ્ટ કરી આપીએ છીએ.
શકે.
આપણે શૈલેષભાઈ રિવર્સ ફોરવર્ડનો ગેરબોક્સનો દાંડલો આવે.
બરાબર છે.
આ રિવર્સ ફરે છે, આ ન્યુટ્રલ થાય છે અને આ કન્ટિન્યુ ફોરવર્ડ થાય છે.
ફોરવર્ડ થાય છે.
અને આ ટોકરીમાં આપણે ચેન આપે છે, એટલે ટોકરી બ્રેક થવાની કોઈ ઇસ્યુ રહેતું નથી.
બરાબર, ના રહીએ. બરાબર
અને જે કાંધાનું એલિવેટર આ બાજુ આવે છે અને કાંધાનો માલ અહીંયા પડે છે.
બરાબર છે.
જે વધારાનો કચરો છે, કોઈ બગડેલ સિંગ છે, કોઈક નાનું ડાળખું એવું આવે, એ કચરો અહીંયા પડે છે.
બરાબર બરાબર,
એ આ એના માટે કવર આપે છે કે કચરો એક ધારો ભેળો ના જાય, ભેળો થોડો ધીમે ધીમે જાય, એટલે આ કવર એના માટે આપે.
ફેરો ના, ધીરે ધીરે ધીમે ધીમે જાય. બરાબર છે, સરસ.
આ રિવર્સ ફોરવર્ડનું ગેર બોક્સ ને ટોકરી આવી ગઈ, બરોબર.
બરાબર છે.
આ જે આપણે કટર જાળ નીચે ઉપર કરવાના સિસ્ટમ આપે છે.
બરાબર. હા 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 હા,
તમે હરિયાનું કે બ્લેડનું સેટિંગ તમે રહેવા દો એકવાર, એટલે આનાથી પણ તમે અપ નીચે કરી શકો છો.
કરી શકો.
અને એ કટર જાળનું 4 ટૂંકમાં 2 આવે છે, આ 4 2 2 નું બબે આવે છે, બરોબર.
બરાબર છે. હા, એટલે બે ના બબે બબે આવી જાય છે.
અને આ છે સ્પેશિયલ આપણે લીલા માલનો પંખો.
પંખો.
આમાં અંદર જેમ આપણે આગળ વાત કરી કે જે ધજાનો ફારકો તમે ખોલી નાખો એટલે અહીંયાથી લીલો ડૂસો, જેમ કે અડદ ને મગ છે એ તમે 10 દિવસ રહેવા દો તો એનું વાદર કોઈ દી સુકાવાનું નથી, એ વાંદરી ઓલું હિંદરી જેવું થઈ જાય, બરોબર.
હા હા, નીકળી જાય નથી. હા હા હા, એક રૂસડા થઈ જાય છે, એટલે કટર જાડીમાંથી પસાર ના થઈ શકે, એટલે એને બાયપાસ કાઢવાનું.
એટલે એ કોઈ પણ ટ્રેક્ટરને હા રૂસડા થઈ જાય, પસાર ના થઈ, બાયપાસ કાઢવાનું છે.
બરાબર છે.
એ આપણે આ સિસ્ટમ છે. અને તમે પછી આગળ મેં સમજાવ્યું કે 4 ફેન, 5 ફેન, 6 ફેન એ બધા સાઈડ ટોકરીમાં મોડેલ અવેલેબલ છે.
ના, સરસ. બરાબર છે.
અને આ આપણે કન્વર બેલ્ટ છે, જે રિટર્ન માલ આપણે કરે છે, એટલે એલિવેટર છે, એ કાંધાનું એલિવેટર છે ટૂંકમાં આપણે કહીએ.
એલિવેટર. બરાબર છે. કાંધાનું એલિવેટર છે.
અહીંથી શાફ્ટ અલગ થાય છે બે.
હા, અલગ થાય છે. બરાબર છે.
અને આ જે પટ્ટી આપે છે એ હવાની પટ્ટી આપે છે, ટોટલ 4 સ્પીડ આપે છે હવાની.
હવાની 4 સ્પીડ. બરાબર છે.
અને આ ટોટલ 2 સ્પીડ આપે છે. આ તમારે રેગ્યુલર સ્પીડ છે.
હમ હમ
અને કોઈ પણ માનો કે દાણો બ્રેક થતો હોય ડ્રમમાં, તોડતો હોય, છોલતો હોય, તો આ પટ્ટા તમે આગળ લઈ શકો.
હા, આગળ લઈ શકો.
આ તો આપણે સ્પેશિયલ ધાણાની સ્પીડ આપે છે.
ધાણાની સ્પીડ આપે છે.
પછી ખેડૂત ભાઈઓના અનુકૂળ મુજબ આપણે આ ડ્રમ આ જે હુકની સાઈઝ છે નીચે કરી શકીએ, ઉપર થઈ જાય એડજસ્ટ.
હા, એડજસ્ટ ટ્રેક્ટર ઉપર એડજસ્ટ કરી શકે.
હા, ટ્રેક્ટર ઉપર, કેમ કે અમુક ખેડૂત ભાઈઓને આપણે ઓટોમેટિક હુક અને પાટલો હોય છે, એ પ્રમાણે આપણે આને એડજસ્ટ કરી.
ઓટોમેટિક હોય છે, અમુકને પાટલો હોય છે. હા, ના, ખૂબ સરસ. તો મિત્રો, આપને ખાસ વસ્તુ આજે જાણવા મળી છે. ખૂબ દિલથી એમ હૃદયથી એમ કહી શકી કે નહીં, આ થ્રેસર પણ સારું છે અને આવી વસ્તુ વેચવામાં પણ આજે તમને ફાયદો છે, કારણ કે ખેડૂતોના રિવ્યુ સારા આવે એટલે બહુ સારી વાત છે.
હા, સારા છે.
બહુ સિસ્ટમિક આધુનિક થ્રેસર છે. જેમ કે અત્યારે ઉનાળુ તલ છે, મગ છે, જ્યારે વરસાદી વાતાવરણ હોય ત્યારે ઘારવાળો પાક કાઢવામાં આજે 5 દી 7 દી આપણે રાહ જોવી પડે અને વરસાદની આગાહી હોય ત્યારે આ 2 દિવસમાં જો ગળકાવી શકતું હોય તો આ એક વરદાન સ્વરૂપ કામ કરે છે. અને ખેડૂતોને હવે આવનારા સમયમાં આવી ટેકનોલોજી અપનાવવી પડશે, જેના થ્રુ આપણે વિડીયો બનાવ્યો છે કે આપને ફાયદો જ થશે. અને ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં અવાનવા વિડીયો કાયમ માટે તમને જોવા મળશે અને જાણવા મળશે. હવે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુ વધુમાં શેર કરો. ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ શૈલેષભાઈ.
અને અમને જાણવાથી પણ આનંદ થયો કે નહીં, ખરેખર વસ્તુ સારી મળે છે અને તમારા સુધી પહોંચવાનું કારણ આ સારી છે એટલે તમે અહીંયા પહોંચ્યા, નહીંતર અમારે અહીંયા આવવાનો કોઈ મિનિંગ નહોતો, કારણ કે અમને એવા રિવ્યુ મળ્યા કે આ કાંઈક વસ્તુ બતાવવા લાયક છે એટલે મારે તમારી મુલાકાત લીધી.
હા, સ્ટાન્ડર્ડ. હા હા હા, નથી. હા,
તો તમે સમય આપ્યો એ બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.